એકવીસ વર્ષથી વોન્ટેડ યુપીનો કુખ્યાત ગેંગસ્ટર મુંબઈથી જડપાયો સતીશ ગુપ્તા કુખ્યાત ઉમેશ પહેલવાન અને દીપકસિંહ મહેરા ગેંગનો સાગરિક પોલીસથી બચવા માટે દિલ્હી અને મુંબઈમાં છુપાઈને ગયો સુરત શહેર પ્રિવેન્શન ઓફ ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે વર્ષ બે હજાર ચારમાં લિંબાયત પોલીસ મથકમાં નોંધાયેલા ધાડના ગુનામાં છેલ્લા એકવીસ વર્ષથી ઉત્તર પ્રદેશનો કુખ્યાત ગેંગસ્ટર સતીશ બાબુલાલ ગુપ્તા ઉર્ફ તિવારી ઉર્ફ કોરીને મુંબઈના થાણે કાતેથી જળ્પે પાડવામાં આવ્યો છે આ આરોપી કુખ્યાત ઉમેશ પહેલવાન અને દીપકસિંહ મહેરા ગેંગનો સાગરિત હતો અને પોલીસથી બચવા માટે દિલ્હી અને મુંબઈ જેવા મોટા શહેરોમાં ટેક્સી ડ્રાઈવર બનીને છુપાઈને રહેતો હતો સુરત પીસીબી પોલીસને ચોક્કસ માહિતી મળી હતી કે લિંબાયત પોલીસ સ્ટેશનના થાણના ગુનામાં નાસ્તો ફરતો આરોપી સતીશ બાબુલાલ ગુપ્તા તે હાલ મહારાષ્ટ્રના મુંબઈ થાણે વેસ્ટ ગોળબંદર રોડ આઝાદનગર બ્રહ્માંડ ગઢવાડી ચાલ ખાતે રહે છે આ બાતમીના આધારે પીસીબીની એક ટીમ વિશેષ ટીમને તાત્કાલિક થાણે મુંબઈ ખાતે રવાના કરી હતી આ ટીમે ઓપરેશનને સફળતાપૂર્વક પાર પાડીને આરોપી સતીશ બાબુલાલ ગુપ્તાને દબોચ લીધો હતો પોલીસની પ્રાથમિક પૂછપરછ દરમિયાન આરોપી સતીશ ગુપ્તાએ કેટલીક ચોકાવનારી વિગતો જાહેર કરી પીસીબીની ટીમે એક એકવીસ વર્ષ જૂનો ગેંગસ્ટર પકડી પાડ્યો છે કે જેના વિરુદ્ધમાં બે હજાર ચારમાં સુરત સિટીની અંદર ડકેતીનો ગુનો દાખલ થયેલો હતો અને આ ગેંગસ્ટરની હકીકત એવી છે કે જે ઉમેશ પહેલવાન ગેંગનો સભ્ય હતો અને આ ઉમેશ પહેલવાન જે ગેંગ છે એના સાતમાંથી છ સભ્યોના યુપી પોલીસે એન્કાઉન્ટર કર્યા છે એક આ વ્યક્તિ જે છે એ બચી ગયેલો હતો અને જેને પીસીબી પોલીસે પકડી પાડે જેનું નામ છે સતીશ બાબુલાલ ગુપ્તા આ વ્યક્તિ જે છે એને એ ત્યાં મુંબઈથી દિલ્હી ની ટેક્સી ડ્રાઈવર તરીકેનું કામ કરતો હતો અને છુપાઈને રહેલો હતો અને ઉમેશ પહેલવાન અને દીપકસિંહ બહેરા ગેંગનો સભ્ય હતો જેને પીસીબી અત્રે પકડેલો છે તો એની કોઈ ઇનામ જાહેર કરવામાં આવ્યું કે જે જે ઓસ્તેને 50000 રૂપિયા જે તે વખતે યુપી પોલીસે આ વ્યક્તિ ઉપર 50000 નો ઇનામ જાહેર કરે છે ને જેને આ પસીબીએ પકડી લીધો તો કેટલો કુંખાર આરૂપી હતો આ કુંખાર આરૂપી એ રીતે હતો કે પehlwan gang ના સાત સભ્યો જે છે એમાંથી છ સભ્યોનો એન્કાઉન્ટર થઈ ગયો છે અને એક જ વ્યક્તિ બચ્યો છે એટલે એક ખૂબ જ કુંખાર આરૂપી હતો અત્યાર સુધી આ આરૂપીઓ વિરુદ્ધમાં 6 થી 7 ગુનાઓ दाखल છે અને કે